આપ સૌ જાણો છો તે રીતે ભુજમાં કચ્છ કલેક્ટર કચેરી બહાર છેલ્લા કેટલાક સમયથી એક અનશન આંદોલન છેડવામાં આવ્યું છે અને તે માટેનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે ગૌ માતાને રાજ્યમાતાનો દરજ્જો આપવામાં આવે અને આ માટે કચ્છ જિલ્લાના તમામ સંતો એકત્રિત થઈ અને આ અનશન આંદોલન છેડ્યું છે અને તેઓને સનાતની હિન્દુ ભાઈઓ બહેનો તેમજ અન્ય ગૌ પ્રેમીઓ દ્વારા ટેકો જાહેર કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજ રોજ ગૌશાળા ચલાવતા કાર્યકર્તાઓ દ્વારા પણ કચ્છ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી અને આ રજૂઆતમાં એક જ બાબત વારંવાર જણાવવામાં આવતી હતી કે ગૌ માતાને રાજ્યમાતાનો દરજ્જો આપવામાં આવે. આ અંગે છેલ્લા કેટલાય સમયથી લડત ચલાવવામાં આવી રહી છે, પરંતુ કોઈ જ સંતોષકારક નિર્ણય નથી લઈ શકાતો અને તેના માટે થઈને જ આ અનશન આંદોલન છેડવાની જરૂરત પડી છે. ત્યારે આ વિશે વધુ જણાવી રહ્યા છે એક સક્રિય ગૌરક્ષક, આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
છેલ્લા ઘણા વર્ષોથી ગુજરાતમાં ગૌ માતાને રાજ્યમાતાનો દરજ્જો મળે એવી અમારી બધા સનાતનોની માંગ હતી. છેલ્લા 2 મહિનાથી સાધુ સંતો દ્વારા સરકારશ્રીને જાણ કરેલી કે ગૌ માતાને રાજ્યમાતાનો દરજ્જો આપો, નહીં અમારે સાધુ સંતોને અનશન ઉપર ઉતરવું પડશે. તેના 2 મહિના છતાં સરકારે અમારી સાધુ સંતોની પૂછા કરવામાં આવી નથી. ત્યારે કચ્છ જિલ્લાના જનપ્રતિનિધિ સાથે પણ બેઠક કરવામાં આવી હતી. ત્યારે જનપ્રતિનિધિએ એવું આશ્વાસન આપવામાં આવેલું હતું કે અમે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સાથે બેઠક કરી અને આ સંતોની બેઠક કરાવશું. એનો પણ ઘણો સમય વીતી જવા છતાં કોઈ બાબતની સરકાર દ્વારા અમારી પૂછા કરવામાં ન આવી કે અમારી બાબતમાં કોઈ ચિંતા કરવામાં ન આવી. ત્યારે એકલધામના મહંત અને કચ્છના સાધુ સંતો અનશન ઉપર ઉતરવું પડ્યું. એને આજ 5મો દિવસ છે. કચ્છની તમામ પાંજરાપોળ ગૌશાળાઓ છે એ આજે કલેક્ટરશ્રીને આવેદન આપેલું છે અને દેવનાથ બાપુને આ બાબતમાં જન સમર્થન અને પાંજરાપોળ ગૌશાળાનું સમર્થન આપવા માટે આજે અમે કચ્છની 200 સંસ્થાઓ અને 400થી 500 સંસ્થાના ટ્રસ્ટીઓ હાજર રહી અને આવેદન આપેલું છે. સરકારને અમારી વિનંતી છે કે સરકાર અમારી માંગ સ્વીકારે, અમારી સાથે બેઠક કરે અને બેઠક કરી અને જે તે નિર્ણય લેવો હોય એ અમને જણાવે. જ્યારે કચ્છના સાધુ સંતો જ્યારે અનશન ઉપર ઉતરેલા હોય, આમરત ઉપર ઉતરેલા હોય, ત્યારે સરકારની ફરજ બને કે કચ્છમાં જો જ્યારે અગમ્ય કારણોસર સાધુ સંતોને કાંઈક થશે તો આખું ગુજરાત સળગવાનું છે. માટે સરકારને અમે વિનંતી કરીએ કે સરકાર જાગે, જાગી અને આ બાબતનો વહેલી તકે નિર્ણય લે અને ગૌમાતાને રાજ્યમાતા જાહેર કરે.
હાજી, આજે અમે અખિલ વિશ્વ ગૌ સંવર્ધન પરિષદ ન્યૂ દિલ્હી તરફથી અને આદિગુરુ શંકરાચાર્યજીની સંસ્થા દ્વારા ટેકો જાહેર કરીએ છીએ. અને દેવનાથ બાપુ જ્યારે ઉપવાસમાં બેઠા છે ત્યારે સમગ્ર સૌરાષ્ટ્રના ગૌરક્ષકોનો મોટો પ્રવાહ હાલ ભુજની અંદર આવી રહ્યો છે પોતાની ગાડીઓના કાફલા સાથે. અને સરકાર પાસે અમે માંગણી કરીએ છીએ, જલ્દીમાં જલ્દી, આજે સંતોને ઉપવાસમાં બેસવું પડે આપણા માટે શરમની વાત છે. જલ્દીમાં જલ્દી અમને ન્યાય મળે. અને ગૌ માતાની વાત છે, ગૌ માતા આપણા સર્વની માતા છે, સર્વ જ્ઞાતિની માતા છે, સર્વ ધર્મની માતા છે. ગાવો વિશ્વ તરે માત્ર માતરમ જ્યારે કીધું છે ત્યારે જલ્દીમાં જલ્દી આ માંગણીને સંતોષમાં આવે, નહીં આવે તો સમગ્ર ગુજરાતના ગૌરક્ષકો આંદોલન કરશે અને ત્યારબાદની પરિસ્થિતિ સર્જાશે તે ગુજરાત સરકારની રહેશે, જેની જવાબદારી તમામ સરકારની રહેશે. તાત્કાલિક ગૌ માતાને રાજ્ય માતાનો સરકાર દરજ્જો આપે અને સરકારના પ્રતિનિધિ દ્વારા દેવનાથ બાપુની મુલાકાત લઈ આનું સુખદ અંત આવે અને ગૌ માતાને દરજ્જો મળે રાજ્ય માતાનો, એવી અમારી બધાની માંગણી છે. અમારી સંસ્થા દ્વારા અમે ટેકો પણ જાહેર કરેલો છે. જય હિન્દ, જય ભારત.